ભાવનગર રેન્જ પોલીસ એથ્લેન્ટિક બે હજાર ચોવીસનો સમાપન સમારોહ કાર્યક્રમ યોજાયો ભાવનગર રેન્જ પોલીસ એથ્લેન્ટિક મીટ બે હજાર ચોવીસના સમાપન સમારોહનું આયોજન પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે આઈજી ગૌતમભાઈ પરમાર એસપી ડૉક્ટર અર્ષદભાઈ પટેલ સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું જેમાં પ્રથમ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા બાદ વિજેતા ટીમના ખેલાડીઓને પ્રશંસાપત્ર અને મેડલ આપી નવાજવામાં આવ્યા હતા ય ગણદણાધ્યક્ષા ધીમ ગુણશીરાય ગુણમય ગુણેશનાય ધીમ ગુણાતીતાય ગુણાધીશા ગુણપ્રવિષ્ટા ધીમી એકદંતાય વક્રકુંડાય ગૌરી તનયાય ધીમી চ্রায় শ্রী thì thì tất tất thì thì tất à thì thì tất gần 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 này thì gần chỉ muốn gần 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 này biết sẽ đi này biết sẽ đi này biết sẽ đi này cướp thằng tất tất thì trái là trái cơ bánh để nên bánh kẻ túi muốn để tháo đi tóm tóm biết thế là mới đây là suốt và cái là nó tao ký là nó bị tú mà kí chạy mà kí chạy tù đắng cái thì cái là thấy tù đắng và cái thì cái thấy

रात हमारे लिए इम्तिहान की रात है क्योंकि एयरफोर्स कल सुबह तक हमारी मदद के लिए नहीं आ सकती और सुबह होने के लिए काफी वक्त बाकी है जवानों दुश्मन सामने खड़ा है हम 120 हैं वो पूरे टाइगर रेजमेंट के साथ है कमान हमें पोस्ट छोड़कर पीछे हट जाने के लिए कहा है मगर फिर भी आखिरी फैसला मुझ पर छोड़ा है और मैंने फैसला यह किया है कि मैं मेजर कुलदीप सिंह अपनी पोस्ट छोड़कर नहीं जाऊंगा अब तुम लोगों का फैसला मैं तुम पर छोड़ता हूं जो लोग ये पोस्ट छोड़कर जाना चाहते हैं जा सकते हैं सर सबसे पहले मेरा फैसला सुनिए सर कोई रहे या ना रहे मैं अपनी धरती दुश्मनों के हाथ में छोड़कर नहीं जाऊंगा आज मरने की बात की है तुम्हारा मत करना दुनिया की तारीख शाहिद है कि मरकर किसी ने लड़ाई नहीं जीती लड़ाई जीती जाती है दुश्मन को तो खत्म करके छुट्टी लेकर मैं घर तक नहीं पहुंचा सर आधे रास्ते से वापस सिर्फ अपनी कंपनी के साथ दुश्मनों का सामना करने के लिए आ गया सिर्फ यह सुनने के लिए कमाल ने मुझे पीछे हटने का हुक्म दिया मुझे गोली मार दीजिए सर मगर मैं ये हुक्म मानने के लिए तैयार नहीं मैं तुम्हारे दिल की हालत समझ सकता हूँ मथुरा मगर कमान ने भी कुछ सोच समझ कर हुक्म दिया होगा हम 120 दुश्मन तो हजार कहाँ के हो साहब जी सच्चे बादशाह पाध्षार दसवीं बादशाही श्री गुरु गोविंद सिंह जी महाराज ने फरमाया है चिड़िया नाल के पास लड़ावा कहाँ गोविंद सिंह नाम करावा साहब जब चुड़िया बास के साथ लड़ सकती है तो हम तो इंसान हैं। हम है कोई नहीं जाता समझ लू कि तुम सब मिलकर मेरे साथ दुश्मन का सामना करोगे अगर इस फैसले के बाद तुम में से किसी एक ने भी भागने की कोशिश ચકલી માતા साथी तुमारे हवाले मदन साथी Si you oh.

આંગણે એવા દર્શકભાઈ શાહ તેઓ પણ એક સારા સમાજ શ્રેષ્ઠી છે ભાવણ નામ સમાજ ક્ષેત્ર આપણે સધાવી લેશું માન્યશ્રી આજી સાહેબને ને જો વિનંતી કરીશ કે તેઓ દર્શકભાઈ શાહ પણ આ સન્માનપત્ર

તૃતીય પ્લાટુન ના પ્લાટુન કમાન્ડર પુષ્પરાજસિંહ જેમોભા પાલીતાણા ટાઉન ચોથા પ્લાટુન ના પ્લાટુન કમાન્ડર જોનકસિંહ ચૈતન્યસિંહ મહુઆ ટાઉન પાંચમા પ્લાટુન ના પ્લાટુન કમાન્ડર અનિલભાઈ વલ્લભભાઈ

પોલીસ એથ્લેટિક મીટ બે હજાર ચોવીસના સમાપન સમારોહમાં ઉપસ્થિત રહેલા ભાવનગર ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટના ટ્રસ્ટી સીઓ મારા સાથી અધિકારી એસપી યમરેલી શ્રીમકરસિંહ એસપી ભાવનગર ડૉક્ટર હર્ષદ પટેલ એસપી બોટાદ કિશોર બડોલિયા પરેડના જવાનું સ્કૂલના બાળકો પોલીસ પરિવાર સાથી અધિકારી મિત્રો મીડિયાના મિત્રો અને તમામ ઉપસ્થિત નગરજનો આ સમાપન સમારોહમાં તમે ઉપસ્થિત રહ્યા તે બદલ હું તમામ સૌનું અભિવાદન કરું છું ભાવનગર રેન્જમાં ઓગણીસમી તારીખે આ રમતોત્સવનો પ્રારંભ થયો અને ગુજરાત રાજ્યના માનનીય ડીજીપી શ્રી વિકાસ સાઈ સાહેબના હસ્તે આનું ઉદઘાટન થયેલ હતું ચાર દિવસનો રમતોત્સવ ચાલ્યો બારસો ને ત્રાણું જેટલા પોલીસ કર્મચારી અધિકારીઓ એમાં ભાગ લીધો અને ખૂબ ઉત્સાહપૂર્વક અલગ અલગ રમતોમાં પાર્ટિસિપેટ થયા ભાવનગરના પ્રજાજનો તરફથી પણ આ એથ્લેટિક મીટને ખૂબ આવકારવામાં આવી અને તેમનું પણ અહીંયા યોગદાન રહ્યું તેમણે પણ આ રમતોત્સવમાં ઉત્સાહભેર ભાગ લીધો એ બદલ હું એમનો ધન્યવાદ કરું છું ભાવનગર રેન્જમાં કેટલાક પોલીસના કલ્યાણકારી પગલાંઓ લેવામાં આવ્યા છે પોલીસ વેલફેરની તમામ બાબતોને ધ્યાનમાં રાખી ત્રણેય એસપીશ્રીઓએ અલગ અલગ પગલાંઓ લીધેલા છે જેમાં પોલીસ કર્મચારીઓની હાઉસિંગની જરૂરિયાતોને ધ્યાનમાં રાખી ઘણી ઘણી પોલીસ લાઈનોને નવેસરથી તેનું બાંધકામ થાય તેના પ્રયત્નો કરેલા છે જૂની પોલીસ લાઈનને સુધારવાના અથવા નાના મોટા કંઈ પ્રશ્નો હોય તેમના પણ હલ કરવાના પ્રયાસો કરેલા છે જેનું સતત સુપરવિઝન એસપીસી તરફથી અને આઈજી રેન્જ તરફ કચેરી તરફથી પણ થતું રહ્યું છે રેન્જના પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓની શારીરિક સૌષ્ઠવ અને તેમની ચપળતાને વધારવાના હેતુથી આ એથ્લેટિક મીટનું આયોજન તો થયું પણ એના પહેલાં પણ રેન્જમાં રેગ્યુલર પરેડ સેરેમોનિયલ પરેડ અને પીટી પરોડ થઈ રહી છે એનો હેતુ એ જ છે કે શારીરિક સ્વાસ્થ્ય સુધરે અધિકારીઓ તથા કર્મચારીઓને કસરતની આદત પડે અને પોતાના શારીરિક સુખાકારી માટે તમામ લોકો જાગૃત રહે ભાવનગર રેન્જની પોલીસ એથ્લેટિક મીટે ઉદ્ઘાટન સમયે પણ પરેડની ખૂબ સુંદર પ્રસ્તુતિ જોઈ આજે પણ સમાપન સમારોહના આ પ્રસંગમાં આપણે જે પ્રસ્તુતિઓ જોઈ સાંસ્કૃતિક પ્રસ્તુતિઓ ગણેશ વંદના ખૂબ જ સુંદર ગણેશ વંદના ગણપતિજીને જાણે પૃથ્વી પર ઉતારતા હોય એ રીતે ત્રાદર્શ્ય કરવામાં આવી કૃષ્ણ રાસ પણ ખૂબ જ સુંદર જાણે કાનુડાનો રાસ હોય એ પ્રમાણે પ્રસ્તુત કરવામાં આવ્યો તલવાર રાસમાં પણ સોરીયની અનુભૂતિ થતી એવા પ્રયોગો આપણે જોયા સાથે પોલીસ કર્મચારીઓએ જે કમાન્ડો ઓપરેશન કર્યું એમાં લગભગ બધાની આંખો ભીની થઈ ગઈ હશે એ પ્રકારનું એમનું પ્રસ્તુતિ હતી અસો પણ તમે નિહાળ્યો અને આ બધા કર્તબો એક અઠવાડિયાથી તમામ ભાગ લેનારા કર્મીઓ આમાં મહેનત કરી રહ્યા હતા અને તમારું આ પ્રદર્શન સર્વોત્કૃષ્ટ રહ્યું છે જે અભિનંદનને પાત્ર છે પોલીસ બેડામાં એથ્લેટિક મીટની કેટલીક ઉપલબ્ધિ જોવામાં આવી છે કે કર્મચારીઓ પોતે ખૂબ ઉત્સાહભેર રમતોત્સવમાં ભાગ લીધો છે રસા ખેંચ કબડ્ડી લાંબો કૂદકો ઊંચો કૂદકો ક્રિકેટ વગેરે રમતોમાં એમનું ઇન્વોલ્વમેન્ટ જોઈને ઘણો આનંદ થયો છે સાથે સાથે કર્મચારીઓ અને અધિકારીઓ વચ્ચેનો સુભગ તાલમેલ પણ અત્રે જોવા મળ્યો છે અને આ ઉપલબ્ધિ આગળ જતા વર્ષ દરમિયાન જળવાઈ રહે અને પોલીસ ઇન્વેસ્ટિગેશન અથવા પોલીસિંગના તમામ પાસાઓમાં એની એક સાનુકૂળ અસર પડે પાણી સૌ વધાવી લઈશું તેની તાકાત વધી લઈશું પુરુષ વિભાગ ગૌતમભાઈ ગોવિંદભાઈ પ્રથમ નેત્ર

बस्सो मीटर दौड़ पुरुष विभाग तृतीय क्रम पर बस्सो मीटर दौड़ पुरुष विभाग प्रतिपाल सिंह दिलीप सिंह परमार बोटाद हेडक्वार्टर द्वितीय स्थान पर वनराज भाई वास्तु भाई कामलिया बस्सो मीटर दौड़ और प्रथम क्रम पर गौतम भाई गोविंद भाई माधव बस्सो मीटर दौड़ प्रथम क्रमांक पर गौरीबेन धीरू भाई અમરેલી જિલ્લો જેમને પ્રથમ ક્રમાંક મેળવેલ છે ચારસો મીટર દોઢ પુરુષ સાગરભાઈ રાઘવભાઈ જેમણે તૃતીય ક્રમ મેળવેલ છે દ્વિતીય ક્રમ પર છે મેહુલભાઈ છગનભાઈ જિલ્લો અમરેલી જેમણે દ્વિતીય ક્રમ મેળવેલ છે અને પ્રથમ ક્રમ મેળવેલ છે પ્રતિભાશી દિલીપભાઈ અમરેલી જિલ્લો જેમણે તૃતિય ક્રમ મેળવેલ છે ગૌરીબેન ધીરુભાઈ અમરેલી જિલ્લો જેમણે દ્વિતીય ક્રમ મેળવેલ છે અલ્પાબેન મોડુભાઈ બોટાદ જેમણે પ્રથમ ક્રમ મેળવેલ છે ઊંચી કુદ રણજીતસિંહ નારસિંહ ભાવનગર જિલ્લો જેમણે તૃતીય ક્રમ મેળવેલ છે વરનાજભાઈ વસ્તુભાઈ અમરેલી જિલ્લો જેમણે દ્વિતીય ક્રમ મેળવેલ છે જયેશભાઈ અનકભાઈ અમરેલી જિલ્લો જેમણે પ્રથમ ક્રમ મેળવેલ છે મિત્રો આ તમામ વિજેતાઓને આપણે જોરદાર તાલીમ વધાવતા રહીશું તમામ મિત્રો તમામ વિજેતાઓને આપણે જોરદાર તાલીમ સતત વધાવતા રહીશું લાંબી કૂદ પુરુષ વિજેતાઓ ગગજીભાઈ વાજાભાઈ જેમણે તૃતીય ક્રમાંક મેળવે છે અમરેલી જિલ્લો લાંબી કૂદ દિલીપ કાનુબેન નાથાભાઈ દયાબેન કરમશીભાઈ કાંતુબેન નાગજીભાઈ જેઓ ભાવનગર જિલ્લાના છે રનર ઓફ ટીમ નું નામ બોલી રહ્યો છું કેજી ચાવડા શ્રી વાયુ પટેલ શ્રી જિનેશભાઈ ભગતભાઈ રાજુભાઈ ધનજીભાઈ દશ ચયુભાઈ ગૌતમભાઈ અમરેલી ટીમ કપડી પોલીસ હેડક્વાર્ટર અમરેલી ટીમ વન કપડી મહિલા ટીમ નંબર 3 કપડી મહિલા ક્રિકેટ ટીમ જેલ વિભાગ ધેર રશે રનર અપ જબરદસ્ત મેચની અંદર આ ટીમ વિજેતા બની છે અને હવે આપ પત્રો કો સોયને હટانا હોગા दुसरा કોણ ફરાત तेरे પ્રશ્ન કા ઉત્તર દેગા तेरा મન કા આજરોજ ભાવનગર રેન્જ પોલીસની પોલીસ એથ્લેટિક મીટ બે હજાર ચોવીસનો સમાપન સમારોહનું આયોજન કરવામાં આવેલું હતું ભાવનગર પોલીસ હેડક્વાર્ટર ખાતે આ સમાપન સમારોહમાં ભાવનગર રેન્જ આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબ મુખ્ય અતિથિ અને મુખ્ય મહેમાન તરીકે પધારેલા હતા સાહેબ શ્રીના હસ્તે સમગ્ર એથ્લેટિક મીટનું આજરોજ સમાપન જાહેર કરવામાં આવેલું છે ખૂબ મોટી સંખ્યામાં ત્રણે રેન્જના ત્રણેય જિલ્લાઓના પોલીસ અધિકારી કર્મચારીઓએ અલગ અલગ રમતમાં ઉત્સાહભેર ભાગ લીધી દેલો અને બીજેતા ટીમને મહેરબાન આઈજીપી ભાવનગર રેન્જનાઓ મારફતે ઇનામ મેડલ અને ટ્રોફી આપી અને પ્રોત્સાહિત કરવામાં આવેલ છે